ગાઈઝ, આજે છે 25 APRIL 2024. Please like, subscribe and share. So let's start. Aryabhata પ્રારંભનું 50મું વર્ષ. ઇસરોએ 1975માં જે આર્યભટ્ટ પ્રક્ષેપણ કરવામાં આવેલું તેના 50મા વર્ષની યાદમાં સેટેલાઇટ ટેકનોલોજી ડેની ઉજવણી કરી છે. ટેકનોલોજી દિવસ વિશે જોઈએ તો UR Rao satellite centre જે બેંગલુરુમાં આવેલું છે ત્યાં દર વાર્ષિક 19 એપ્રિલના રોજ ઉજવવામાં આવે છે. 19 APRIL 1975ના રોજ જે ભારતનો પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટ સફળતાપૂર્વક પ્રક્ષેપિત કરવામાં આવેલું, તો એની યાદમાં આ ઉજવવામાં આવે છે. તેનું મહત્વ જોઈએ તો આર્યભટ્ટના પ્રક્ષેપણના 50મા વર્ષ તરીકે શરૂઆતને ચિહ્નિત કરે છે અને આર્યભટ્ટ જે છે પ્રથમ સ્વદેશી ઉપગ્રહ હતો જે ભારતમાં ડિઝાઇન કરવામાં આવેલો અને ઉત્પાદિત કરવામાં આવેલો. આર્યભટ્ટ સેટેલાઇટ વિશે જોઈએ તો 5મી સદીના જે જાણીતા ભારતીય ખગોળશાસ્ત્રી આર્યભટ્ટ હતા તેમના નામ પરથી આ સેટેલાઇટનું નામ આર્યભટ્ટ રાખવામાં આવેલું છે. તે ભારતનો પ્રથમ ઉપગ્રહ હતો અને તે ઇસરો દ્વારા બનાવવામાં આવેલો. ઓકે, તે જે છે એ સોવિયત કોસ્મોસ 3M rocket દ્વારા લોન્ચ કરવામાં આવેલો અને જે લોન્ચિંગ સાઇટ જે છે એ કપુસ્ટિન યાર જે રશિયામાં આવેલું છે ત્યાંથી લોન્ચ કરવામાં આવેલો. સેટેલાઇટના ઉદ્દેશ્ય જોઈએ તો એક્સરે એસ્ટ્રોનોમી એટલે કે જે અવકાશી એક્સરે સ્ત્રોત છે તેનો અભ્યાસ કરવો, એરોનોમિક્સ એટલે કે જે પૃથ્વીના વાતાવરણનું વિશ્લેષણ કરવું અને જે સૌર ભૌતિક શાસ્ત્ર એટલે કે જે સૂર્ય પર જે સંશોધન કરવામાં આવે છે તેની વાત કરવામાં આવે છે, તો એવા ઉદ્દેશ્યો હતા. ઇસરો વિશે જોઈએ તો તેની સ્થાપના 1969માં થયેલી. તેનું હેડક્વાર્ટર બેંગ્લોર કર્ણાટકમાં આવેલું છે. ભારતની અવકાશ એજન્સી છે જે અવકાશ સંબંધિત પ્રવૃત્તિનું આયોજન અને અમલીકરણ કરે છે. તે અવકાશ વિભાગ હેઠળ કાર્ય કરે છે એટલે કે સ્પેસ ડિપાર્ટમેન્ટ હેઠળ. ઓકે, તેનું વિઝનમાં જોઈએ તો રાષ્ટ્રીય વિકાસ માટે અવકાશ તકનીકોનો ઉપયોગ કરવાનો હેતુ ધરાવે છે અને અવકાશના વિજ્ઞાન સંશોધન અને ગ્રહોની શોધખોળ કરવા માટે પણ પ્રતિબદ્ધ છે. વિક્રમ સારાભાઈને સ્થાપક પિતા તરીકે ગણીએ છે, જેમણે 1960ના દાયકામાં જે ભારતના અવકાશ સંશોધન પ્રવૃત્તિઓ છે તેમાં મહત્વની ભૂમિકા ભજવેલી અને તેમના નેતૃત્વ હેઠળ જે ભારતીય રાષ્ટ્રીય અવકાશ સમિતિ છે એટલે કે જે આપણે ઇન્કોસ્પાર કહીએ છીએ તેની સ્થાપના કરવામાં આવી હતી. તેના મુખ્ય લક્ષ્યમાં જોઈએ તો ભારતનું પ્રથમ અવકાશયાન જે આર્યભટ્ટ હતું તેનો વિકાસ કરેલો અને ભારતનું જે SLV-3 launching જે ભારતનું પ્રથમ સફળ પ્રક્ષેપણ વાહન હતું અને જે વિવિધ એપ્લિકેશન માટે જે ઇન્સેટ અને IRS જેવી સેટેલાઇટ સિસ્ટમ પણ બનાવવામાં આવેલી. હવે જે ઇન્કોસ્પારની સ્થાપના 1962માં થયેલી. 1975માં પ્રથમ ઉપગ્રહ જે આર્યભટ્ટ હતું. 1980માં પ્રથમ સફળ પ્રક્ષેપણ જે વાહન હતું આપણે SLV-3. પછી 1983માં જે ઇન્સેટ 1B જે દૂરસંચાર, પ્રસારણ, હવામાનશાસ્ત્ર અને જે શોધ અને બચાવ માટેની બહુહેતુક ઉપગ્રહ હતો. 2008માં જે ચંદ્રયાન 1 ઉપગ્રહ લોન્ચ કરવામાં આવ્યું જે પ્રથમ ચંદ્ર તપાસ માટેનું હતું. પછી 2013માં જે માર્સ ઓર્બિટર મિશન જે મંગલયાન આપણે કહીએ છીએ મોમ, જે ભારતનું પ્રથમ આંતરગ્રહીય મિશન હતું. 2016માં જે PSLV C34નો ઉપયોગ કરીને જે એક જ મિશનમાં જે 20થી વધુ ઉપગ્રહ, સોરી 20 જેટલા ઉપગ્રહ પ્રક્ષેપિત કરવામાં આવેલા અવકાશમાં. 2017માં એક જ મિશનમાં 104 ઉપગ્રહ પ્રક્ષેપિત કરીને વિશ્વ રેકોર્ડ બનાવેલો ઇસરોએ.
કેન્દ્રમાં જોઈએ તો વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર જે છે એ ઉપગ્રહના પ્રક્ષેપણ વાહનો અને સંલગ્ન તકનીક વિકાસ માટેનું કામ કરે છે. પછી UR Rao satellite centre જે છે એ સેટેલાઇટ ટેકનોલોજીની ડિઝાઇન, વિકાસ અને એકીકરણ માટે જવાબદાર છે. સતીશ ધવન સ્પેસ સેન્ટર જે છે એ મુખ્ય પ્રક્ષેપણ કેન્દ્ર તરીકે કાર્ય કરે છે. આપણને ખબર છે ઓડિશામાં આવેલું છે, ઓકે. અને જે મોસ્ટલી જે ઉપગ્રહ લોન્ચ કરવામાં આવે છે તે અહીંયાથી જ જોવા મળે છે, કેમ કે વિષુવવૃત્તની નજીક જોવા મળે છે, ઓકે. આપણે વિષુવવૃત્ત કેમ વિષુવવૃત્તની નજીકનો હોવાના ફાયદા આપણે ગઈકાલે જ એક ટોપિક આપણે ડિસ્કસ કરેલો, તેમાં જોઈ લો, ઓકે. પછી લિક્વિડ પ્રોપલ્શન સિસ્ટમ સેન્ટર વિશે જોઈએ તો લોન્ચ વાહનો માટે જે લિક્વિડ પ્રોપલ્શન સ્ટેજીસ છે એનો વિકાસ કરે છે. સ્પેસ એપ્લિકેશન સેન્ટર જે છે એ સંચાર, હવામાન અને રિમોટ સેન્સિંગના ઉપગ્રહ છે એના માટેનો પેલોડનો વિકાસ કરે છે. નેશનલ રિમોટ સેન્સિંગ સેન્ટર જે છે એ રિમોટ સેન્સિંગ ડેટા રિસેપ્શન અને પ્રોસેસિંગના પ્રસાર અને પ્રસારણ માટેના જે કામ કરે છે, ઓકે. નોંધપાત્ર સિદ્ધિઓ વિશે જોઈએ તો ઇન્સેટ શ્રેણી છે, જે બહુહેતુક જીઓસ્ટેશનરી ઉપગ્રહ છે એની એક શ્રેણી છે. પીએસએલવી એટલે કે પોલર સેટેલાઇટ લોન્ચ વ્હીકલ જે છે એ ધ્રુવીય ઉપગ્રહનો પ્રક્ષેપણ વાહન છે, જેની કિંમત જે અસરકારકતા અને વિશ્વસનીયતા માટે જાણીતું છે. આપણને ખબર છે જે પીએસએલવી જે આપણે મોસ્ટલી યુઝ કરે તો એલઈઓ એટલે કે લોઅર અર્થ ઓર્બિટ છે એમાં આપણે લોન્ચ કરવા માટે આનો યુઝ કરે છે, અને જે પોલર હોય છે એટલે કે પોલર ઓર્બિટ હોય છે તેમાં લોન્ચ કરવાનું કામ કરે છે, ઓકે. આપણે ઉત્તરથી દક્ષિણ તરફ જે આપણે પરિભ્રમણ કરતી હોય છે ત્યાં મોસ્ટલી લોન્ચ કરવામાં આવે છે. પછી જીએસએલવી એટલે કે જીઓસિંક્રોનસ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ છે, જે ભારે પેલોડ લોન્ચ કરવા માટે યુઝ થાય છે, અને જે લિયો કરતાં વધારે જો ઉપર લઈ જવું અને ભારે પેલોડ હોય તો એના જીએસએલવીનો આપણે ઉપયોગ કરે છે, ઓકે. પછી જે નાવિક છે, જે ભારતીય નક્ષત્ર સાથે જે નેવિગેશન છે એટલે કે ભારતની જે પ્રાદેશિક સેટેલાઇટ નેવિગેશન સિસ્ટમ છે જે આપણે જીપીએસ તરીકે કામ કરે છે અમેરિકાનો, એ જ રીતે એના સિદ્ધાંત પર આપણે નાવિક છે, ઓકે. તાજેતરના વિકાસમાં જોઈએ તો ગગનયાન મિશન જે છે એ ભારતનો આગામી માનવ અવકાશ ઉડાન કાર્યક્રમ છે. પછી ચંદ્રયાન 2 એ આપણે ઓલરેડી થઈ ગયું છે, અત્યારે ચંદ્રયાન 3 પણ થઈ ગયું, ઓકે. આદિત્ય L1 જે સૂર્યનો અભ્યાસ કરવા માટે આયોજિત મિશન છે. અવકાશ કાર્યક્રમમાં જે સંચાર ઉપગ્રહ વિશે જોઈએ તો ઇન્સેટ સિસ્ટમ છે, જે જીઓસ્ટેશનરી ઓર્બિટમાં નવો ઓપરેશનલ કમ્યુનિકેશન સેટેલાઇટ છે. પછી જીસેટ ઉપગ્રહ છે, જે બ્રોડબેન્ડ ઇન્ટરનેટ અને મોબાઈલ ટેલિફોન માટે વિકસિત છે. પ્રાયોગિક ઉપગ્રહમાં જોઈએ તો આર્યભટ્ટ જે ભારતનો પ્રથમ ઉપગ્રહ હતો. પછી સફરજન એટલે કે એપલ જે, અરે અહીંયા એપલ નામ છે, ઓકે, આમાં ભૂલ છે થોડી. પ્રારંભિક સ્વદેશી પ્રાયોગિક સંચાર ઉપગ્રહ જે 1981માં લોન્ચ કરવામાં આવ્યો. યુથસેટ જે છે ઇન્ડો રશિયન તારાઓ અને વાતાવરણીય ઉપગ્રહ મિશન છે, જે 2011માં લોન્ચ કરવામાં આવેલો. INS-1A અને જે INS-1B છે એ સંશોધન માટે મિની ઉપગ્રહ છે, 2017માં લોન્ચ કરવામાં આવેલો. INS-1C જે મિની ઉપગ્રહ છે અને INS 2D sorry 2TD જે છે એ ટેકનોલોજી ડેમોન્સ્ટ્રેટર સેટેલાઇટ છે, 2022માં લોન્ચ કરવામાં આવેલો. ક્રાઉડ ફંડિંગ વેબ આધારિત પ્લેટફોર્મ અથવા તો સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સ દ્વારા ચોક્કસ પ્રોજેક્ટ, વ્યવસાય અથવા તો સામાજિક હેતુ માટે એક રોકાણકારો પાસેથી જે ભંડોળ ભેગું કરવાની જે વ્યવસ્થા છે તેને કહેવામાં આવે છે. હવે જે પરંપરાગત જે આપણે ભંડોળ ઊભું કરીએ છીએ તેમાં મર્યાદિત સ્ત્રોતમાંથી મોટી રકમ લેવામાં આવે છે, જ્યારે ક્રાઉડ ફંડિંગમાં વધારે લોકો પાસેથી થોડા પૈસા લેવામાં આવે છે. ઓકે, તો તેને ક્રાઉડ ફંડિંગ કહેવાય છે. હવે આપણે જે મર્યાદિત સ્ત્રોતો જે છે એમાં આપણે એક રીતે જોઈએ તો શેર માર્કેટ આવી જાય, પછી જે આપણે એન્જલ ઇન્વેસ્ટર્સ જે કહે છે તે લોકો આવી જાય. તો આવી રીતના અલગ અલગ જે મોટા લોકો છે તો એવા લોકો પાસેથી આપણે પૈસા લે છે. ક્રાઉડ ફંડિંગના મુખ્ય ઘટકોમાં જોઈએ તો પ્રોજેક્ટ આરંભ કરનારા હોય છે, સમર્થકો હોય છે અને પ્લેટફોર્મ હોય છે, બરાબર છે. પ્રોજેક્ટ આરંભ કરનારા જે લોકો હોય છે એમાં વ્યક્તિ અથવા તો સંસ્થા પણ હોઈ શકે છે અને એ કોઈ વિચાર અથવા તો પ્રોજેક્ટની બધી ડિટેલ્સ આ મતલબ ડિટેલ્સ જે છે સોશિયલ મીડિયા અથવા તો મતલબ પબ્લિક ડોમેનમાં મૂકે છે. પછી એને જો સમર્થન કરવા માંગતા હોય તેવા લોકો અથવા તો જે જૂથો હશે એ નાણાકીય સેવા દ્વારા યોગદાન આપીને એમને સમર્થન કરશે. અને ત્યારબાદ જે પ્લેટફોર્મ હોય છે જે આ બંને લોકોને જોડવાનું કામ કરે છે તે પ્રોજેક્ટ આરંભ કરનારાઓને સમર્થકો હોય છે અને ભંડોળના વિનિમયની સુવિધા પૂરી પાડે છે. કે આપણે પ્રક્રિયા જોઈએ તો કોઈ વિચાર અથવા તો પ્રોજેક્ટની શરૂ થાય છે અને એક ઝુંબેશ સેટ કરવામાં આવે છે જેથી પ્રોજેક્ટ અને જે ફંડિંગનો ધ્યેય આપવામાં આવે છે. હવે આ ફંડિંગનો ધ્યેય છે એને પ્રમોટ કરવામાં આવે છે આ મતલબ સોશિયલ મીડિયા અથવા તો અન્ય ચેનલો દ્વારા. પછી જે ભંડોળ છે એ સમર્થકોના ઝુંબેશનું યોગદાન આપે છે. ઓકે, જે સમર્થકો હોય છે તે આ ઝુંબેશમાં યોગદાન આપે છે અને એના બદલામાં એમને ઘણી વખત પુરસ્કારો અને ઇક્વિટી પણ આપવામાં આવે છે. ઓકે, અને પરિણામે જે ભંડોળ જો લક્ષ્ય સુધી પહોંચી જાય તો આ પ્રોજેક્ટનો આરંભ થાય છે અને જો ધ્યેય ન પૂરો થાય તો આ જે ફંડ સમર્થકો છે એ મતલબ થોડા ઘણા ચાર્જિસ લગાડીને પછી જે ફંડ આપણે એકઠું કર્યું છે તેને રિટર્ન કરવામાં આવે છે. કેટલાક ક્રાઉડ ફંડિંગ પ્લેટફોર્મ જોઈએ તો કિકસ્ટાર્ટ છે જે સર્જનાત્મક પ્રોજેક્ટ્સ પર ધ્યાન કેન્દ્રિત કરે છે અને all or nothing funding model પર કામ કરે છે. પછી જે ઇન્ડિગોગો છે એ વિવિધ પ્રોજેક્ટ્સ માટે વધુ લવચીક ભંડોળનો વિકલ્પ ઓફર કરે છે. પછી જે ગો ફંડ મી છે તે સામાન્ય રીતે જે વ્યક્તિગત ભંડોળ છે ઊભું કરવામાં આવ્યું છે તેના પ્રવેશ માટે વપરાય છે, જેમ કે તબીબી ખર્ચ, એટલે કે કોઈ વ્યક્તિ જો બીમાર હોય એટલે કે કેન્સર જેવું કોઈ ઇસ્યુ હોય તો એ જે રોગ માટે એ પબ્લિક દ્વારા મતલબ ક્રાઉડિંગ ફંડ કરવામાં આવે છે, ભેગું કરવામાં આવે છે અને પછી આમના માટે યુઝ કરવામાં આવે છે. ઓકે, ક્રાઉડ ફંડિંગના પ્રકાર જોઈએ તો સામાજિક ધિરાણ અથવા તો જે દાન ફંડિંગ કરવામાં આવે છે, એટલે કે લોકો દ્વારા જે દાન આપવામાં આવે છે ક્રાઉડ ફંડિંગ એને પણ કહી શકાય છે. પછી પુરસ્કાર ફંડિંગ આવે છે, પછી પિયર ટુ પિયર ધિરાણ આવે છે અને ઇક્વિટી ફંડિંગ પણ આવે છે. ઓકે, ક્રાઉડ ફંડિંગ જે છે એ Security and Exchange Board of India એટલે કે સેબી દ્વારા ભારતમાં ક્રાઉડ ફંડિંગનું નિયમન થાય છે. પછી આ ક્રાઉડ ફંડિંગનો ફાયદો જોઈએ તો નવા આઈડિયા અને સ્ટાર્ટઅપ માટે ફંડિંગની પૂરી મતલબ જે નવા સ્ટાર્ટઅપ છે એમને પૈસા મળે છે ફંડિંગ દ્વારા. પછી જે નાના અને મધ્યમ ઉદ્યોગ એટલે કે જે સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝીસ છે તેમને ધિરાણનો પ્રવાહ વધે છે. પછી જે કુદરતી આફતો દરમિયાન જે લોકોને સહાય કરવા માટે ભંડોળ એકત્રિત કરવામાં આવે છે તે પણ ક્રાઉડ ફંડિંગ દ્વારા કરવામાં આવે છે. પછી ગરીબ લોકો માટે જે નાણાંની વ્યવસ્થા કરવામાં મદદ કરે છે જેઓ કેન્સર જેવા રોગોનો ખર્ચ ઉઠાવી શકતા નથી. તો આના ઘણા ફાયદા છે એક રીતે જોવા જઈએ તો. રાષ્ટ્રીય સેવા યોજના એટલે કે નેશનલ સર્વિસ સ્કીમ 153 જેટલા એનએસએસ એકમોના પ્રશિક્ષિત જે રાષ્ટ્રીય સેવા આયોગના જે સ્વયંસેવકો છે એ મતદાનના દિવસે જે કોઝિકોડ જિલ્લો છે ત્યાં વિકલાંગ લોકોને અને જે વરિષ્ઠ નાગરિકો છે તેમને સેવાઓને પ્રદાન કરશે. રાષ્ટ્રીય સેવા યોજના વિશે જોઈએ તો 1969માં મહાત્મા ગાંધીજીની જન્મ શતાબ્દીના સ્મૃતિમાં આ સ્ટાર્ટ કરવામાં આવેલું. આ જે છે એ ભારત સરકાર દ્વારા કેન્દ્રીય ક્ષેત્રની યોજના છે. આની અંદર બોર્ડના સ્તરે એટલે કે 11મા અને 12મા ધોરણના વિદ્યાર્થીઓ ભારતભરના જે કોલેજો અને જે યુનિવર્સિટીમાં ટેકનિકલ સંસ્થાઓ છે સ્નાતકો અને અનુસ્નાતકોનો પણ ભાગ લઈ શકે છે. ઓકે, આ જે છે એ વિવિધ સમુદાય સેવાઓની પ્રવૃત્તિ કરે છે અને જે સરકાર સંચાલિત જે કાર્યક્રમો થાય છે એમાં યુવાનોને જોડવાનું આનું કામ કરે છે. સિમ્બોલ વિશે જોઈએ તો આની ડિઝાઇન જે છે એ ઓડિશામાં જે કોણાર્ક સૂર્ય મંદિર આવેલું છે એના રથના ચક્ર પર આધારિત છે. ઓકે, તે જે નેવી બ્લુ કલર જે છે એ બ્રહ્માંડનું પ્રતિનિધિત્વ કરે છે, જે માનવતામાં યોગદાન આપવા માટે એનએસએસની તૈયારીનું પ્રતીક સૂચવે છે. પછી લાલ જે રંગ છે એ જોમ ઉર્જા અને જે ઉત્સાહ સ્વભાવને પ્રતિબિંબિત કરે છે. પ્રતીકવાદ જોઈએ તો સૂર્ય મંદિરના જે પેંડા છે એ સર્જન, જાળવણી, પ્રકાશના ચક્રનું નિરૂપણ કરે છે અને જે અવકાશ દ્વારા જીવનની હિલચાલનું પ્રતિનિધિત્વ પણ કરે છે. ઓકે, ની પ્રવૃત્તિઓ જોઈએ તો રાષ્ટ્રીય એકતા શિબિર, શ્રમદાન, રક્તદાન, રસીકરણ, વૃક્ષારોપણ, આપત્તિ વ્યવસ્થાપન અને સાહસિક કાર્યક્રમો થાય છે. આનું સૂત્ર જોઈએ તો હું નહીં પણ તમે, જે સમાજની સુધારણા માટે જે નિસ્વાર્થ સેવા પર ભાર મૂકે છે અને સંચાલન મંડળ જે છે એ યુવા બાબતો અને રમત મંત્રાલયના નોડલ એજન્ટ, નોડલ મંત્રાલય તરીકે કામ કરે છે. ઓકે, રાષ્ટ્રીય આરોગ્ય નિધિ. તાજેતરમાં જે દિલ્હી હાઈકોર્ટ છે એમને રાષ્ટ્રીય આરોગ્ય નિધિમાં જે નાણાકીય સહાયની અનુદાનના સંદર્ભમાં કેસ સ્થાપિત કરેલો, જેની અંદર તેમણે જણાવ્યું કે લાભોનો દાવો કરવામાં જે થ્રેશોલ્ડ આવક છે એ પ્રથમ દ્રષ્ટિએ અત્યંત ઓછી હોવી જોઈએ. રાષ્ટ્રીય આરોગ્ય નિધિ વિશે જોઈએ તો એ જે છે કેન્દ્ર ક્ષેત્રની યોજના છે અને 1997માં એ સ્થાપવામાં આવેલી. ઓકે, આ જે છે એનો હેતુ સુપર સ્પેશિયાલિસ્ટ સરકારી હોસ્પિટલમાં જે જીવલેણ રોગોને સારવાર માટે આર્થિક રીતે જે વંચિત દર્દીઓ છે એમને એક વખત નાણાકીય સહાય પૂરી પાડવા માટે આ યોજના ચલાવવામાં આવે છે. યોજનાના ઘટકોમાં જોઈએ તો પહેલી છે રાષ્ટ્રીય આરોગ્ય નિધિ. ઓકે, તો એની અંદર જે હૃદય રોગ છે, કિડની છે, લીવર છે, તો એવા રોગો માટે સહાય આપવામાં આવે છે અને જે સુવિધાઓ છે એ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ અને જે સરકારી હોસ્પિટલો છે એ બી બંને જગ્યાએ ઉપલબ્ધ હોય છે. અને આમાં જે નાણાકીય કેપ છે એ 15 લાખ સુધી મતલબ હેલ્પ કરવામાં આવે છે જે ગરીબ લોકો છે એમને. સેકન્ડ ઘટક છે આરોગ્ય પ્રધાન કેન્સર પેશન્ટ ફંડ. આમાં એક ફંડ પણ છે જે કેન્સરની સારવાર માટે છે અને જે એ પ્રાદેશિક કેન્સર કેન્દ્રો, તૃતીય સંભાળ કેન્સર કેન્દ્રો અને જે રાજ્ય કેન્સર કેન્દ્ર છે તો ત્યાં આગળ આ ચલાવવામાં આવશે, મતલબ આના દ્વારા ફંડ આપવામાં આવશે. ઓકે, અને નાણાકીય કેપ જે છે 15 લાખ સુધીનો હોય છે. ત્રીજું છે દુર્લભ રોગો માટે સહાય, કે જે ઉલ્લેખિત દુર્લભ રોગો છે તેનો સમાવેશ કરવામાં આવે છે અને આની અંદર જે સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ અને જે સરકારી હોસ્પિટલનો સમાવેશ કરવામાં આવે છે અને નાણાકીય કેપ જે છે એ 20 લાખ સુધીનું હોય છે. વિકલાંગ વ્યક્તિઓના અધિકાર અધિનિયમ 2016, એટલે કે જે Right of Person with Disabilities Act 2016. Supreme કોર્ટે તાજેતરમાં જે શોક વ્યક્ત કર્યો છે કે વિકલાંગ વ્યક્તિઓનો જે અધિકાર અધિનિયમ છે તેનો ભારતમાં નિરાશાજનક અમલ થાય છે. આ જે અધિનિયમ છે એ 2016માં અધિકૃત કરવામાં આવેલો અને 19 મે 2017થી એની અસરકારક એટલે કે અમલમાં આવેલો. ઓકે, તે જે છે પર્સન વિથ ડિસેબિલિટી એક્ટ 1995 છે એને રિપ્લેસ કરેલો. ઓકે, જે Right of Person with Disability એક્ટનો ઉદ્દેશ્ય જોઈએ તો જે વિકલાંગ વ્યક્તિઓ છે એમનું ગૌરવ, બિન ભેદભાવ અને સમાન તકોને સુનિશ્ચિત કરવા માટેનો છે અને જે United Nation Convention on the Rights of the Person with Disabilities છે એની સાથે સંરેખિત કરવામાં આવેલું છે. ઓકે, અધિનિયમની મુખ્ય વિશેષતાઓ જોઈએ તો વિકલાંગતાની વ્યાખ્યા આપણે ચેન્જ કરી છે કે વિકસતી વિભાવના તરીકે, એટલે કે જે પર્સન વિથ ડિફરન્ટ એબિલિટી એવી રીતના આપણે ઓળખીએ છીએ. અને આ જે માનવ પ્રાપ્ત વિકલાંગતાના પ્રકારની 7થી 21 સુધી વિસ્તરે છે, એટલે કે 7થી 21 સુધીની પ્રકારની વિકલાંગતા હોઈ શકે છે. વિકલાંગતાના પ્રકારમાં જોઈએ તો રક્તપિત્ત સાજા વ્યક્તિ, સેરેબ્રલ પાલ્સી, એસિડ એટેક પીડિતો, અંધત્વ, બહેરાશ, autism spectrum disorder, Parkinson disease આપણે પરમ દિવસે જોયેલું કે સોરી પરમ દિવસે જોયેલું, ઓકે. પછી ફિલોસોફિયા વગેરે જેવી પરિસ્થિતિનો સમાવેશ થાય છે. ઓકે, બેન્ચમાર્ક વિકલાંગતામાં જોઈએ તો ઓછામાં ઓછી 40% નિર્દેશિત જે વિકલાંગતા ધરાવતી વ્યક્તિ તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. આ જે એક્ટ છે એ વિવિધ અધિકારો આપે છે, જેમ કે સરકારને સુનિશ્ચિત કરવા માટે કહે છે કે વિકલાંગ વ્યક્તિઓ અને અન્ય વ્યક્તિઓને સમાન ધોરણો અને અધિકારો આનંદ માણી શકે તેના માટે પગલાં લેવા. પછી 6થી 18 વર્ષના જે વયના બેન્ચમાર્ક વિકલાંગ બાળકો છે તેમના માટે મફત શિક્ષણ આપવું. પછી જે આરક્ષણ આપવું, જેમ કે ઉચ્ચ શૈક્ષણિક સંસ્થા છે એમાં 5% જેટલું અને બેન્ચમાર્ક વિકલાંગ વ્યક્તિઓ માટે સરકારી નોકરીમાં 4% જેટલું રિઝર્વેશન આપવું. ઓકે, હવે આ અધિનિયમની અંદર સરકારી અને ખાનગી ઇમારતો એ જે છે નિશ્ચિત સમય મર્યાદામાં સુલભ બનાવવા માટેનો આદેશ પણ આપે છે. આની અંદર જે વાલી અને વિકલાંગ વ્યક્તિ છે એમને સંયુક્ત નિર્ણય લેવાની મંજૂરી આપે છે અને કેન્દ્રીય અને રાજ્ય સરકાર સલાહકાર બોર્ડ પણ બનાવવામાં આવે છે આને જે નીતિ નિર્માણ સંસ્થાઓ તરીકે, અને જે વિકલાંગ વ્યક્તિને ટેકો આપવા માટે રાષ્ટ્રીય અને રાજ્ય ભંડોળની પણ રચના કરવામાં આવે છે. હવે આની અંદર જે નિયમનકારી સંસ્થાઓમાં જે ફરિયાદ નિવારણ કાયદા અને અમલીકરણ પર દેખરેખ રાખવા માટે અને તેની ખાતરી કરવા માટે ચીફ કમિશનર અને રાજ્ય કમિશનર ઓફ ડિસેબિલિટીઝ કાર્યાલયને મજબૂત બનાવવું. પછી ગુનાઓ માટે દંડ પણ આપવામાં આવે છે, એટલે કે જો કોઈ વિકલાંગ વ્યક્તિ સામે કોઈ ગુનો નોંધાયો હોય તેમના કાયદાની જોગવાઈ ભંગ કરવા બદલ દંડ થઈ શકે છે અને પુનરાવર્તિત ગુનો કરવામાં આવે અને ધાક ધમકી આપવામાં આવે તો એની સામે સખત દંડ અથવા તો એને કેદ પણ કરી શકાય છે. વિશેષ અદાલતોની આપણે જે દરેક જિલ્લામાં વિશેષ અદાલતો બનાવવામાં આવે છે જે વિકલાંગ વ્યક્તિઓ છે તેમના માટે. ઓફ ઇન્ડિયા, તો તમિલનાડુ રાજ્ય સરકારે જે મુલ્લા પેરિયાર કેચમેન્ટ વિસ્તાર છે ત્યાં કેરળ દ્વારા જે મેગાકાર પ્રોજેક્ટ નિર્માણ કરવામાં આવેલું તો એને જે છે તમિલનાડુ રાજ્ય દ્વારા સર્વે ઓફ ઇન્ડિયા રિપોર્ટમાં એની સામે વાંધો ઉઠાવેલો. ઇન્ડિયા વિશે જોઈએ તો તેની સ્થાપના 1767માં ભારતમાં બ્રિટિશ શાસન દરમિયાન થયેલી. તે જે છે એ સૌથી જૂનું વૈજ્ઞાનિક વિભાગ છે. તે જે છે એ મુખ્ય મેપિંગ એજન્સી તરીકે કામ કરે છે ભારતની. ઓકે, તે આધાર નકશા પ્રદાન કરે છે અને ભારતના જે ડોમેન છે, ભારતનું જે ડોમેન કહીએ એટલે કે સમુદ્ર અને જે ભારતનું જે લેન્ડ બાઉન્ડ્રી છે તેને શોધ અને મેપ કરવાનું કામ કરે છે. ઓકે, એની માટેની મુખ્ય એજન્સી છે. અને 1950માં ઉત્તર પશ્ચિમ અને ઉત્તર પૂર્વમાં સંરક્ષણ દળોની મેપિંગ જરૂરિયાતો પૂરી કરવા માટે 5 ડિરેક્ટોરેટ સાથે શરૂઆત કરેલી. ઓકે, વર્તમાનમાં રાષ્ટ્રીય વિકાસ માટે મૂળભૂત નકશા કવરેજ પ્રદાન કરે છે અને સમગ્ર દેશમાં 18 નિર્દેશાલયોમાં ફેલાયું છે. ઓકે, 18 જેટલી સંસ્થા મતલબ એના બ્રાન્ચીસ આવેલા છે એક રીતે.
હવે સ્ટેટ ઓફ the art એટલે જે ભૂવિજ્ઞાન, જમીન સંસાધન વ્યવસ્થાપન અને સંરક્ષણ દળો, આયોજકો અને વૈજ્ઞાનિકોની જરૂરિયાતને પહોંચી વળવા માટે વિશ્વમાં નવીનતમ તકનીકોનો ઉપયોગ કરીને સર્વે કરે છે. ઓકે, જે છે એ વિવિધ મંત્રાલયો, સરકારી ઉપક્રમો, આંતરરાષ્ટ્રીય અને રાજ્ય સીમા વસાહતો, વિકાસ આયોજન સહિત સંવેદનશીલ વિસ્તારોમાં એક નિષ્ણાંત સલાહકાર તરીકે કાર્ય કરે છે. પછી વૈજ્ઞાનિક કાર્યક્રમમાં જે ભૂભૌતિકશાસ્ત્ર છે, રિમોટ સેન્સિંગ છે, ડિજિટલ ડેટા ટ્રાન્સફર છે, વૈજ્ઞાનિક કાર્યક્રમોમાં મદદ કરે છે. પછી જે જીઓડીસી છે, ફોટોગ્રામેટ્રી છે, મેપિંગ અને નકશા પ્રજનન સહિત જે સર્વેક્ષણ તમામ બાબતો પર ભારત સરકારના સલાહકાર તરીકે કાર્ય કરે છે. ફરજોમાં જોઈએ તો જીઓડેટિક અને જે જીઓફિઝિકલ સર્વે કરે છે, એટલે કે જીઓડેટિક એટલે સમય સાથે ચેન્જ થતી હોય તે રીતે. ઓકે, ભારતની અંદર ટોપોગ્રાફિક કંટ્રોલ અને સર્વેક્ષણ અને મેપિંગનું સંચાલન કરે છે. ભૌગોલિક નકશા અને એરોનોટિકલ ચાર્ટ બનાવવાનું કાર્ય કરે છે. વિકાસલક્ષી પ્રોજેક્ટ્સો માટે સર્વે પણ હાથ ધરે છે. જંગલો, છાવણીઓ, શહેરો, માર્ગદર્શક નકશાઓ, કેડસ્ટ્રલ સર્વેક્ષણો વગેરેનું સર્વેક્ષણ કરે છે અને વિશેષ નકશાનું સર્વેક્ષણ પણ અને મેપિંગ માટે પણ જવાબદાર છે. જે રિજનલ નામો છે એની જોડણી પ્રમાણિત કરે છે. બાહ્ય સીમાઓનું સીમાંકન કરે છે, એટલે કે ભારતની જે બાઉન્ડ્રી છે તેની રાજ્ય સીમા અંગેની સલાહ પણ આપે છે. Cartography, printing, DODC, sorry geodesy, photogrammetric, topographical અને જે સર્વેક્ષણ છે એની સ્વદેશીકરણ, આ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટમાં વ્યસ્ત રહે છે. 14 વિદેશી બંદરો સહિત 44 બંદરો પર ભારતની આગાહી કરે છે અને નેવિગેશન માટે અગાઉથી ભરતી કોષ્ટકો પર પ્રકાશિત કરે છે. પછી ખાનગી પ્રકાશકો સહિત વિવિધ એજન્સીઓ દ્વારા જે પ્રકાશિત નકશાઓ છે એમાં ભારતની બાહ્ય સીમા અને દરિયાકાંઠાની જે ચકાસણી માટે પ્રમાણિત કરે છે. ઓકે, રોંગાલી બિહુ, જે આસામમાં રોંગાલી બિહુની ઉજવણી કરવામાં આવી. રોંગાલી બિહુ જે છે એ આસામના નવું વર્ષ અને વસંતની શરૂઆત તરીકે ઉજવણી કરવામાં આવે છે અને એપ્રિલના મધ્યમાં અવલોકન કરવામાં આવે છે. ઓકે, આ સંસ્કૃતિ મહત્વ જોઈએ તો નવા વર્ષની ચક્રની શરૂઆતને ચિહ્નિત કરે છે. ઓકે, 7 દિવસીય તહેવાર હોય છે. ગોરુ બિહુ તરીકે પણ ઓળખાય છે પ્રથમ દિવસને અને પશુધનની સંભાળ માટે સમર્પિત છે. જે બાકીના દિવસો છે એના જે મનુ બિહુ અને ગુસાઈ બિહુ સહિત અનેક નામોનો સમાવેશ થાય છે. રોંગાલી બિહુ છે એ એપ્રિલમાં ઉજવવામાં આવે છે. કટી બિહુ જે છે ઓક્ટોબરમાં ઉજવવામાં આવે છે અને જે માઘ બિહુ જે છે એ જાન્યુઆરીમાં ઉજવવામાં આવે છે. અને રાજ્યના સમાન તહેવારો જોઈએ તો બૈસાખી જે છે પંજાબમાં ઉજવવામાં આવે છે. પુથુંડુ છે એ તમિલનાડુમાં ઉજવવામાં આવે છે. વિશુ જે છે એ કેરળમાં ઉજવવામાં આવે છે. પોહોલા બૈસાખ જે છે એ પશ્ચિમ બંગાળમાં ઉજવવામાં આવે છે. હિમાલયમાં ગ્લેશિયલ લેક્સ વિસ્તરણ અને જોખમો, તો ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન દ્વારા જે હિમાલયમાં હિમનદી તળાવો છે એનું નોંધપાત્ર વિસ્તરણને ટ્રેક કર્યું છે. ઇસરોએ સેટેલાઇટ ઇમેજનરી એનાલિસિસ 1984થી 2023 સુધીનું એનાલિસિસ કર્યું છે. તેમાં લાંબા ગાળાની સેટેલાઇટ ઇમેજનરી ભારતીય હિમાલય નદી તટ પ્રદેશમાં જે હિમનદી સરોવરો છે તેના નોંધપાત્ર વિસ્તરણ દર્શાવ્યું છે. જે આપણે હિમાલય છે, ભારતીય હિમાલય, એને ત્રીજો ધ્રુવ તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે જે પહેલા બે ધ્રુવ છે આપણને ખબર છે કે નોર્થ પોલ છે અને સાઉથ પોલ છે. તો જે મતલબ કોન્ટિનેન્ટમાં, સોરી કોન્ટિનેન્ટમાં નહીં, જે પૃથ્વી મતલબ બે ધ્રુવો સિવાયનો જે ત્રીજો ધ્રુવ છે આપણે હિમાલય વિસ્તાર જે છે એને ગણવામાં આવે છે હિમનદી અને બરફના આવરણને કારણે. ઓકે, સેટેલાઇટ રિમોટ સેન્સિંગ ટેકનોલોજીનું મહત્વ છે આની અંદર, કેમ કે જે ગ્લેશિયર રિટ્રીટ રેટને સમજવું, પછી ગ્લેશિયલ લેક આઉટબ્રસ્ટ ફ્લડને સમજવું અને જે આબોહવા પરિવર્તન છે એની અસરને આંતરદ્રષ્ટિ મેળવવા માટે જે સેટેલાઇટ છે એનું ઘણું મહત્વ છે. ઓકે.
હિમનદી તળાવ પર મુખ્ય અવલોકન જોઈએ તો જે હિમનદી સરોવરો છે એમાં ગ્લેશિયર પીગળવાથી બનેલું પાણી તળાવો છે. એની અંદર જે મોરેન ડેમ્સ એટલે કે જે મોરેન દ્વારા બંધ કરાયેલું પાણી હોય છે. મોરેનમાં શેનો સમાવેશ થાય છે? તો કે માટી અને ખડકો અને હિમનદી ખસેડવાથી જે પાછળ રહી જાય જે હોય છે, મતલબ જે અંદર અમુક વાર બરફ પણ જોવા મળે છે, તો એ જે છે એને આપણે મોરેન્સ તરીકે ઓળખીએ છીએ. ઓકે, મોરેન જે છે એના દ્વારા બંધ થયેલો હોય તો તેને મોરેન ડેમ્સ કહેવાશે. બરફથી બંધાયેલું હોય તો તેને બરફથી બંધાયેલું પાણી કહેવાશે. અને ધોવાણ એટલે કે ધોવાણ દ્વારા જે રચાયેલું ડિપ્રેશન છે એમાં પાણી જો હોય તો તેને આપણે ધોવાણ કહીશું. ઓકે, અને હિમનદીઓ તળાવ પણ એના સમાવેશ પણ કરવામાં આવે છે આની અંદર. છે 2431માંથી તળાવમાંથી 676 જેટલા જે છે એ હિમનદી તળાવમાં વિસ્તરી ચૂક્યા છે 1984થી. ઓકે, ભારતની અંદર વિસ્તરતા જે સરોવર છે એમાં 130 જેટલા જે છે એ સિંધુ, ગંગા અને બ્રહ્મપુત્રા નદી છે એના તટ પ્રદેશમાં આવેલા છે. અને મોટાભાગના જે વિસ્તાર વાળા જે તળાવો છે એ મોરેન ડેમ છે અને ત્યારબાદ ધોવાણ ડેમ છે. ઓકે, તાજા પાણીના સ્ત્રોત તરીકે જે હિમનદીઓ છે એ નિર્ણાયક તાજા પાણીના સ્ત્રોત તરીકે જે આ ગંગા, સિંધુ જેવી નદીઓ આવે છે તો તેના તાજા પાણી તરીકે સેવા આપે છે. અને ગ્લેશિયલ તળાવો છે એટલે ગોલ્ફ જેવી જે નોંધપાત્ર જોખમો ધરાવે છે. આ ગોલ્ફ વિશે આપણે થોડા ટાઈમ પહેલા ચર્ચા કરેલી. ગ્લેશિયલ લેક આઉટબર્સ્ટ ફ્લડ જે છે એ મોરેન અથવા તો બરફના બનેલા કુદરતી બંધોની નિષ્ફળતાને કારણે પ્રમાણમાં ઓગળેલું પાણી જે હોય છે તે બહાર આવી જાય છે, તો એને કારણે આ આફત રચે છે. ઓકે, અહીંયા જે છે એ બરફ અથવા તો ખડકોને હિમપ્રપાત, અત્યંત હવામાનની ઘટનાઓ અને જે ગ્લોબલ વોર્મિંગ છે એને કારણે આ જે આપણે બરફનો બનેલો જે બંધ છે અથવા તો મોરેન જેનો જે બંધ હોય છે તે તૂટી જાય છે અને જે અંદર રહેલું પાણી છે એ બહાર આવી જાય છે. ઓકે, હવે ગ્લોફ જે છે એ ભારતની જે રાષ્ટ્રીય આપત્તિ વ્યવસ્થાપન યોજના છે 2019 છે તેની અંદર આબોહવાની આફત તરીકે ગણવામાં આવે છે. ઓકે, અને ચીન વચ્ચે વ્યાપારની ખાઈ સતત વધતી રહી છે. ભારત અને ચીનની સ્થિતિ જોઈએ તો ચીનમાં નિકાસ જે આપણે કરે છે ભારતમાંથી, તો ચીનમાં ભારતની નિકાસનું મૂલ્ય 15.33 બિલિયન જેટલું ડોલર છે અને ફાઇનાન્શિયલ યર 24માં 16.67 બિલિયન ડોલર જેટલું હતું, એટલો વધારો થયો છે. ઓકે, હવે મુખ્ય નિકાસ વસ્તુઓમાં જોઈએ તો આયર્ન ઓર છે, કોટન યાર્ન છે, કોટન અને ક્વાર્ટ્સ છે. તો આટલી વસ્તુનો આપણે ભારતમાંથી ચીનમાં આપણે નિકાસ કરીએ છીએ. ઓકે, ચીનમાંથી આયાત એટલે ભારતમાં જે વસ્તુઓ આવે છે ચીનમાંથી, તો ફાઇનાન્શિયલ યર 23માં ચીનમાંથી ભારતમાં આયાત જે 98.51 બિલિયન ડોલર જેટલું આપણે વસ્તુ લીધેલી. જો આપણે ડિફરન્સ જોઈ શકો છો તમે, અહીંયા 98 બિલિયન છે અને અહીંયા 15.33 જેટલું આપણે ખાલી મોકલેલી છે. ઓકે, હવે ફાઇનાન્શિયલ યર 24માં જોઈએ તો એ વધીને 101.75 બિલિયન થઈ ગઈ છે, જે પરિણામે 85.808 જેટલો બિલિયનની આપણે વેપારી ખાધ છે, બરાબર છે. વેપારી ખાધ તો તમને ખબર જ હશે કે આપણે વધારે મંગાવીએ છીએ અને એની સામે આપણે ઓછો નિકાસ કરીએ છીએ, તો એ બંને વચ્ચેનો જે ડિફરન્સ રહે છે તેને આપણે વેપારી ખાધ કહે છે, જે 2.3% જેટલી છે, સોરી, એટલા જેટલી વધી ગઈ છે. ઓકે, મુખ્ય આયાતમાં વસ્તુમાં જોઈએ તો પ્લાસ્ટિક, સ્ટીલ ઉત્પાદનો અને ખાતરો આપણે મોસ્ટલી આ મુખ્ય વસ્તુમાં આયાત કરીએ છીએ. ઓકે, વેપારી ખાધ વધવાના કારણોમાં જોઈએ તો કોમોડિટી બાસ્કેટ જે છે એ ભારતમાંથી ચીનમાં જતી જે નિકાસ છે એમાં મુખ્યત્વે કાચો માલ જ આપણે મોકલે છે અને ખનિજોનો સમાવેશ થાય છે. રિન્યુએબલ એનર્જી ફોકસ છે આપણે, કેમ કે રિન્યુએબલ એનર્જી માટે જે કાર્બન ન્યુટ્રાલિટી પર આપણે ફોકસ કરીએ છીએ તેને કારણે જે સૌર ઉર્જા અને ઇલેક્ટ્રિક વાહનો માટે જે આપણે સામગ્રી છે એ આયાત કરે છે આપણે ચીનમાંથી, જેમ કે આપણે સોલર પેનલ સોરી, આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ. ઓકે, મેન્યુફેક્ચરિંગ ગ્રોથમાં જોઈએ તો ભારતનું મેન્યુફેક્ચરિંગ એકમોમાં વધારો કર્યો છે, એને કારણે જે કાચા માલની આયાતમાં આપણે વધારો થયો છે. ઓકે, પછી ખર્ચ કાર્યક્ષમતામાં જોઈએ તો કંપનીનો ઓછો ખર્ચને કારણે, એટલે કે જે ત્યાંની કંપનીઓ છે એ કોઈ પણ વસ્તુ બનાવવા માટે ઓછો ખર્ચ કરે છે, તો એની કારણે જે પ્રોડક્ટ બને છે એનો મતલબ જે કોસ્ટ હશે એ પણ ઓછો હોય છે, તો એને કારણે જે સપ્લાય સોર્સ છે એ વધારે હોય છે. તેથી આપણે જે ભારતમાં જે સપ્લાયર્સ છે તે મોસ્ટલી જે માલ હોય છે તે ચાઇનામાંથી મંગાવે છે, સસ્તો પડે છે એટલા માટે. ઓકે, દ્વારા લેવામાં આવેલા પગલાં વિશે જોઈએ તો ઉત્પાદન લિંક પ્રોત્સાહન યોજના, એટલે કે પ્રોડક્ટ લિંક ઇન્સેન્ટિવ આપણે જે કહીએ છીએ, આપણે ઘણી વખત જોયું છે કે પ્રોડક્ટ લિંક ઇન્સેન્ટિવમાં હોય છે તો પર્ટિક્યુલર પ્રોડક્ટને વધારવા માટે, તો એના માટે જે આપણે પૈસા ભંડોળ અપાય છે સરકાર દ્વારા એક રીતે, તો મતલબ એને હેલ્પ કરવા માટે, ભંડોળ નથી અપાતું પણ એને ઇનડાયરેક્ટલી હેલ્પ કરશે, તો એને કહેવાય છે પ્રોડક્ટ લિંક ઇન્સેન્ટિવ. ઓકે, ભારતીય ઉત્પાદકો વૈશ્વિક સ્તરે જે સ્પર્ધાત્મક બનાવવા માટે, રોકાણને આકર્ષવા માટે અને નિકાસને પ્રોત્સાહન કરવા માટે જે આપણે પ્રોડક્ટ લિંક ઇન્સેન્ટિવ યોજના આપણે યુઝ કરીએ છીએ. પછી વેપાર સુવિધા કરાર, જે આપણે યુરોપિયન યુનિયન છે, કેનેડા છે, તો એમની જોડે આપણે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ્સ કરીએ છીએ ઘણીવાર. પછી આગળના માર્ગમાં જોઈએ તો આયાત સ્ત્રોતોનું વૈવિધ્યકરણ કરવું, એટલે કે આસિયાન દેશો માટે બીજા દેશોમાંથી પણ આપણે વૈકલ્પિક સ્ત્રોતોની શોધખોળ કરવી જોઈએ, બીજા દેશોમાંથી મંગાવવું જોઈએ. ઘરેલું ઉત્પાદન, એટલે કે ભારતના જે સ્થાનિક ઉત્પાદન છે એના પર આધાર કરવો જોઈએ અને નિકાસને વેગ આપવો જોઈએ. ઓકે, સોડિયમ આયન બેટરી, તો દક્ષિણ કોરિયાના વૈજ્ઞાનિકોએ સોડિયમ આયન બેટરીને વિકસાવી છે જે સેકન્ડોમાં ચાર્જ થઈ શકે છે, જે high power hybrid sodium ion છે, જે ઝડપી ચાર્જિંગ માટે સક્ષમ છે, જે લિથિયમ આયન બેટરી કરતાં સસ્તી અને સંભવિત રીતે વધુ શક્તિ ઉર્જા સ્ત્રોત કરવામાં સક્ષમ રહે છે. ઓકે, આયન બેટરી અને લિથિયમ આયન બેટરી વિશેનો ડિફરન્સ જોઈએ તો સોડિયમ જે છે એ 500થી 1000 ગણું જેટલું વધારે છે આપણે લિથિયમની કમ્પેરિઝનમાં, એટલે કે ઇઝીલી અવેલેબલ છે બધા દેશોમાં. આ જે છે લિથિયમ એ અમુક દેશોમાં જ અવેલેબલ છે, ઝડપથી ચાર્જ થઈ શકે છે, જ્યારે આ લિથિયમ આયન બેટરી જે છે એ ધીમી ચાર્જ થાય છે. વધુ સુરક્ષિત છે કારણ કે તે સરળતાથી વિસ્ફોટ નથી કરતા, જ્યારે આ જે લિથિયમ આયન બેટરી છે એ વધુ ઓછી સલામત છે, કેમ કે આગ પકડવાના ચાન્સીસ અને વિસ્ફોટ થવાના ચાન્સીસ રહે છે. ઓકે, આપણે ઘણીવાર જોઈએ છે કે બેટરી, સોરી, મોબાઈલ જે છે ફૂટે છે. ઓકે, પછી ઉચ્ચ ઓપરેટિંગ તાપમાન શ્રેણી છે, જેથી આપણે વધુ આંતરિક તાપમાન હોય છે ત્યાં પણ એનો યુઝ કરી શકે છે. જે આ જે છે નીચે ઓપરેટિંગ તાપમાન છે, એટલે કે જો તાપમાન વધે તો એનું જે મતલબ ઊંચા તાપમાન થાય તો આગનું કારણ પણ બની શકે છે. ઓકે, નાના તેમજ મોટા પાયે એનર્જી સ્ટોરેજ એપ્લિકેશનમાં ઉપયોગ કરી શકાય છે. આ જે છે પોર્ટેબલ ઉપકરણો અને જે ઇલેક્ટ્રિક વાહનો છે એના માટે યોગ્ય છે. સોડિયમ આયન બેટરીની થોડીક મર્યાદાઓ જોઈએ તો ટૂંકું જીવનકાળ છે લિથિયમ આયન બેટરીની સરખામણીમાં. પછી સ્થાપિત સપ્લાય ચેઇન જે છે એનો અભાવ છે, એટલે કે આપણે અત્યારે મતલબ કોઈ મોટા પાયે એનું ઉત્પાદન નથી થતું. લવચીકતાનો મર્યાદા છે, એટલે કે કોઈ પણ આપણે શેપમાં આને બનાવી નથી શકતા, ઓકે, જેમ કે સિલિન્ડર છે, પ્રિઝમ છે એવી. પછી 5000 ગણી જે કોમર્શિયલ લિથિયમ આયન બેટરી છે એની ફોસ્ફેટ બેટરીની સાયકલ છે એની સરખામણીમાં 8000થી 10,000 વધુ હોય છે જે લિથિયમ આયન બેટરી છે એની સરખામણી જે સોડિયમ છે એની 5000 જેટલી જ છે. આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.